શું તમે પણ વિચારી રહ્યા છો કે ભાવનગરનાં ડેવલપ થતા એરિયામાં તમારો પણ એક પ્લોટ અથવા તો બંગલો હોય? તો આ વિડીયો તમારા માટે છે. તો હેલો ભાવનગર, શિવ દર્શન સોસાયટી તમારા માટે લઈને આવ્યા છે 93 તથા 94 વારના ખુલ્લા પ્લોટ અને 2 અને 3 બીએચકે બંગલોઝ, કે જે આવેલું છે ટોપ 3 સર્કલથી 1 મિનિટના અંતરે, ભાવનગર તળાજા મેઇન રોડથી તદ્દન નજીક અને ભાવનગર શહેરના વિકાસ થયેલા રિંગ રોડ પાસે જ. અહીંયા તમને 2 અને 3 બીએચકે બંગલોઝ અત્યાધુનિક બાંધકામ સાથે મળશે અને એ પણ બીએમસીના અપ્રૂવ પ્લાન સાથે પણ મળી જશે. અને જો વાત કરું ફેસિલિટીઝની, તો આરસીસી રોડ મળી જવાનો છે, નળ, ગટર અને પાણીની વ્યવસ્થા પણ મળી જવાની છે. અને જો તમારે કોઈ નાના મોટા ફંક્શન કરવા હોય ને, તો એની માટેનો એક કોમન પ્લોટ પણ મળી જશે અને લોન વાળું ગ્રાઉન્ડ પણ મળી જશે. તો જો હવે તમે પણ પ્લોટ અથવા બંગલોઝ લેવાનું વિચારતા હો, તો આજે જ વિઝિટ કરો શિવ દર્શન સોસાયટીની, કે જેનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, જે લોકેટેડ છે સર્વે નંબર 9 પૈકી 1, તરસમિયા રોડ, શ્રી વલ્લભ રેસિડેન્સીની બાજુમાં, અધેવાડાથી અકવાડા જતા રોડ ઉપર, ભાવનગર. તો હવે વિઝિટ કરવાનું ન ભૂલતા હો ને. અને ભાર્ગવભાઈ વાઘાણી અને વિજયભાઈ કનોજિયાને કોન્ટેક્ટ કરવાનું ન ભૂલતા હો ને.